મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, સુરાખાચર એ મહારાજના પરમ એકાંતિક ભક્ત છે. મહારાજના યોગમાં આવ્યા, એમની જુવાની ઉંમર છે. પેલા સત્સંગનો યોગ ન હતો એટલે વ્યસનો હતા. ગઈકાલે પ્રસંગ આપણે સાંભળ્યો કે કોઈ બે બળદ ચોરી ગયા તો ચાર લઈ આવ્યા. મહારાજે એમને વાત કરી અને નિયમની દ્રઢતા કરાવી. મહાન આત્માઓ એ થોડા સમયમાં ઘણું કામ કરી લેતા હોય છે. ઘણા માણસો 80 વર્ષમાં જે ન કરે એ અમુક મહાપુરુષો એવા મહાન આત્માઓ એ 8 દિવસમાં કરી લેતા હોય છે, 8 કલાકમાં કરી લેતા હોય છે. એ અસામાન્ય પુરુષો એવા મહાન આત્માઓ એમાંના આ સુરાખાચર હતા કે મહારાજનો યોગ થયો અને થોડા સમયમાં જ એ મહારાજના એકાંતિક ભક્ત થયા. શ્રીજી મહારાજે ભુજના સુંદરજી સુથાર એમની પરીક્ષા લીધી. મહારાજે આજ્ઞા કરેલી. એ રાજાનું કુંવરનું ખાંડું પરણાવવા માટે જતા હતા. બંધિયા ગામે મહારાજના દર્શને આવ્યા. મહારાજે કહ્યું કોણ? તો સુંદરજીભાઈ બોલ્યા દાસ. દાસનું લક્ષણ તો કહે તેમ કરે તે દાસનું લક્ષણ.
મહારાજે પરીક્ષા લીધી. આપણે સૌ જાણીએ છીએ, એ પ્રસંગ અત્યારે આપણે લેવો નથી. સુંદરજી ભગતનું નામ ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામી લેશે ત્યારે એ પ્રસંગ કહેશું. પણ એ જ ઘડીએ એ ભગવા પહેરી અને કાશીની યાત્રા કરવા માટે નીકળી ગયા. મુક્તાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ હવે તો અમારે કચ્છમાં પણ બધું સરખું થયું. સુંદરજીભાઈ હતા તો સંતોને ત્યાં થોડી રક્ષા મળતી, વાહ થાકી રહેતા ત્યારે ભુજ જાતા, હવે બધું સરખું. મહારાજે ઘોડેસવાર મોકલી અને ભગવા કરી અને કાશીની યાત્રાએ જતા હતા. સુંદરજીભાઈ એમને પાછા બોલાવ્યા, વળી દંડવત કર્યા. કોણ? તો કે દાસ. દાસનું લક્ષણ કહે તેમ કરે. તો પાછા તમારા રાજ પોશાક પહેરી અને રાજાના કુંવરનું ખાંડું પરણાવવા જાઓ. ત્યારે સુંદરજીભાઈ એવું બોલ્યા, મહારાજ તમે આ મારી પરીક્ષા લીધી, પણ આવી પરીક્ષા મહારાજ તમે બીજાની નહીં લેતા, એ સત્સંગમાંથી પાછા પડી જશે. મહારાજને થયું સુંદરજીભાઈને થોડો અહમ આવ્યો છે. એના અહંકારને ટાળવા માટે મહારાજે ભાદરા ગામથી કાગળ લખ્યો, જેની નોંધ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખી. માચા સુરા સોમલાય લૈયા, મોળું ના જા માત રામા મૈયા, અજા જીવા વીર દાસ વળી, લાધા કાળા કમળ શિમળી, એ સર્વે તજી ઘર બાર, થાય જો પરમહંસ નિરધાર. જેમ મોટા મોટા ઘર મેલી, ભજ્યા હરી તજી જગ જેલી. મને સંતોએ કીધું, સ્વામી માચા ખાચર, સોમલા ખાચર એના જીવનમાં આ કડીઓ આવી ગઈ તો હવે ફરીને લેશું? મેં કહ્યું કે આમાં જેટલા ભક્તોના નામ આવ્યા છે ને એ બધા ભક્તોના નામ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યા છે અને બધા ભક્તોના જીવનમાં આ પ્રસંગ આવશે.
તો તમે થાકી નહીં જાવ ને? વાલા ભક્તો, જેણે મહારાજના વચને એક ચિઠ્ઠીને આધારે એને ઘર બહાર છોડી દીધા, આ કોઈ નાની સૂની વાત નથી. અને એ ભક્તોએ મહારાજના વચને સંસાર છોડ્યો તો એ ભગતનો જીવનનો પ્રસંગ આવે ત્યારે આપણને વારે વારે વાત સાંભળવાનો હરખ કેમ ન થાય? આ તો આ સત્સંગનો એવો બહુ પ્રતાપ છે, શ્રીજી મહારાજના એવા ઐશ્વર્યો છે, એટલે આપણને આ ગાતા સાંભળતા સહજ થઈ ગયું છે. આ કોઈ નાની સૂની વાત નથી. આ સુરા ખાચર એમનું નામ આમાં આવ્યું, માચા સુરા સોમલા. આ પત્ર મળ્યો સંવત 1864માં ભાદરાથી મહારાજે આ પત્ર લખ્યો હતો. સુરા ખાચરને આ પત્ર મળ્યો, જે જ્યાં આવો ત્યાંથી નીકળી જાજો. સીમમાં હોય તો ગામમાં નહીં જાતા, ગામમાં હો તો ફળીમાં નહીં જાતા, ફળીમાં હો તો ઘરમાં નહીં જાતા. હાથમાં કોળિયો હોય તો મોઢામાં નહીં મૂકતા. આ ચિઠ્ઠી મળે એટલે નીકળી જાજો. સુરા ખાચર એ નીકળી ગયા. ચિઠ્ઠી આવી ભગવા પહેરીને. મહારાજે કાશીની યાત્રા કરવા જવા માટે કહ્યું હતું. અત્યારે કુંભ મેળામાં જવું હોય તો બહુ હેલું છે, ટ્રેનમાં ટિકિટ મળે, પ્લેનમાં મળે, બાય કાર જવાનું હોય. એ વખતે સાધુના વેશમાં ઘોડા લઈને જવાનું નહોતું કીધું, પગે ચાલીને જવાનું હોય અને સાધુ થઈને જવાનું હતું. રજવાડી પોશાક પહેરતા, સોનાની થાળીમાં ખાનારા, ગામધણી દરબારો હોય, મોટા જાગીરદાર હોય, અને બીજે દિવસે ભિક્ષા માગવાનું. કાશીની યાત્રા કરવા જવું એ કેટલું કઠિન કહેવાય. પાછું મહારાજે લખ્યું હતું, કાશીની યાત્રા કરવા જાજો અને જેતલપુર રામદાસ સ્વામીને મળીને જાજો. અને મહારાજે પાછું રામદાસ સ્વામીને કહી રાખેલું કે નવા પરમહંસો આવે, બધા ભેળા થાય એટલે એને લઈને તમે ભુજ આવો.
આ બધા ભક્તો જેના જેના નામ હતા એ બધા નીકળી ગયા. આ swaminarayan ભગવાનનું ભગવાનપણું છે, આ કોઈ નાની સૂની વાત નથી. એ જેતલપુર આવ્યા, રામદાસ સ્વામી એ બધા ભક્તોને લઈ અને ભુજ જવા નીકળ્યા. મહારાજને સમાચાર મળ્યા કે બધા પરમહંસો આવે છે. મહારાજ સામે આવ્યા છે. આજે પણ ભુજમાં ગામની બહાર એ જગ્યા છે. સંતોને આવતા જોયા. મહારાજે અશ્વ ઉપર બેસીને પ્રદક્ષિણા કરી લીધી અને દંડવત મીંડા કરવા મહારાજ સંતોએ મહારાજને તેડી લીધા અને મહારાજને દંડવત પ્રણામ કર્યા. ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું ભક્ત ચિંતામણીમાં કે આવ્યા સંત તે સર્વે મળી, નવા પરમહંસની મંડળી, પછી હે તે મળ્યા સામા જઈ, દીધા દર્શન પ્રસન્ન થઈ. પછી હેતે મળ્યા સામા જઈ, સામે જઈ એકદમ હેતથી એ નવા પરમહંસોને બાથમાં ઘાલી મહારાજ મળ્યા છે. મહારાજને કેવું હેત ઉભરાણું હશે કે પોતાની એક ચિઠ્ઠીથી ઘરબાર સંસાર છોડી અને આવી કઠિન મહારાજની આજ્ઞા કાશીએ જવાની, અને એ પરમહંસો રામદાસ સ્વામીના કહેવાથી અહીંયા આવ્યા. મહારાજ બધાને હેતથી બહુ મળ્યા છે, પ્રસન્ન થઈને દર્શન દીધા છે. મહારાજે થોડા દિવસ રાખી પાછી આજ્ઞા કરી. એ ભગવા પહેરી જેતલપુર ગયા હોય, પાછા ભુજ આવ્યા. થોડા દિવસ મહારાજે નવા પરમહંસોને ભેળા રાખ્યા, એટલે 1.5-2 મહિના સુધી એ ભગવામાં રહ્યા હોય. પછી મહારાજે એમને આજ્ઞા કરી કે હવે આ ભગવા ઉતારી તમારા પોશાક પહેરી. મહારાજે પોશાક અપાવ્યા છે કે પાછા તમે સંસારમાં જાઓ.
ત્યારે ઘરેથી નીકળવું કઠણ નહોતું પડ્યું, પણ મહારાજે પાછા મોકલાને એ થોડું કઠણ હતું એમને માટે. છતાંય મહારાજની આજ્ઞા એમણે મસ્તક ઉપર ચડાવી. ત્યારે ગ્રહસ્થાશ્રમમાં જવાનું કીધું ત્યારે એ બધા સંતો એવું બોલ્યા, નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે, ત્યારે સંત કહે સુણો શ્યામ, એવું કરવું નહીં હવે કામ, પ્રથમ બેસારી હરી કરીએ, હવે બેસારવા ન ખરીએ. મહારાજ પેલા કરીએ બેસારી, કરી એટલે શું? કર એટલે હાથ, જેને એક હાથ હોય, હાથી હુંઢ હોય ને, હાથીની હુંઢ એ એનો હાથ પણ કહેવાય. એટલે કર હોય એને કરી કહેવાય, કરી એટલે હાથી. હે મહારાજ, પેલા અમને હાથીએ બેસારી અને હવે ખરીએ શા માટે બેસારો છો? ખરી એટલે ગધેડું. કે મહારાજ હાથીએ બેસારી અને હવે ગધેડે શા માટે બેસારો છો? સોંપી સુંદર સારો સુવાગ, તેનો કેમ કરાવો છો ત્યાગ? મહારાજ પેલા આવો સુંદર સારો સુવાગ પહેરાવી, સુવાગ એટલે વસ્ત્રો, આવા સારા વસ્ત્રો પહેરાવી મહારાજ, શણગાર પહેરાવી અને હવે એનો ત્યાગ કેમ કરાવો છો? સારો સુંદર સારો સુવાગ કોને કહેવાય? અત્યારે તો હવે બધાએ બહુ એમ એવી ડિઝાઇનો અને એવા વસ્ત્રો, ભગવાને પૈસા દીધા એટલે બહુ કિંમતી કિંમતી વસ્ત્રો હોય છે. હે, હવે તો લાખ લાખ રૂપિયાના સૂટ હોય, સાંભળ્યું છે એક એક કરોડ રૂપિયાના હોય, એને સારો સુવાગ કહેવાય. હે, પસંદગી કરતા હોય ને સારો શણગાર એમ. પણ નિષ્કુળાનંદ સ્વામી શું લખે? આ સંતોએ શું કીધું કે મહારાજ આવો સુંદર સારો સુવાગ પહેરાવી અને હવે મહારાજ એનો ત્યાગ કેમ કરાવો છો? સારો સુવાગ કયો? આવડો આ. આમાં શું હોય? આ ધોળા હોય પણ આમાં ભગવી માટી નાખી હોય, ધૂળ.
રામપરા ગામની માટી કે લાલ હોય છે. આ ઝાલાવાડમાં રામ મૂળી પાસે રામપરા ગામ આવ્યું. અમને ઘણા રામપરિયા કે, રામપરિયા રામપર ગામની ઓલી ધૂળ નાખી ને કા ધૂળિયા કે કા રામપરિયા કે, પણ આના જેવો એ કોઈ સુવાગ નહીં, એવું આ નિષ્કુળાનંદ સ્વામી લખે છે. અને આ બધા પરમહંસોએ એવું કીધું, મહારાજ અમને આવો સુંદર સારો સુવાગ પહેરાવી તો ભાઈ ભગવાનને વરવાનો આ શણગાર છે. વરરાજો જેમ હારા શણગાર પહેરે એમ ભગવાનને વરવા માટે ભેખ લીધો. આ ભગવી ચુંદડી તો સહજાનંદ સ્વામીની ભગવાનની આ ભગવી ચુંદડી છે અને બહુ સારો સુવાગ છે. આ સંતોએ એવું કીધું કે સોંપી સુંદર સારો સુવાગ, તેનો કેમ કરાવો છો ત્યાગ, પણ હશે અમમાં કચાઈ, એવું જાણ્યું તમે મનમાં. મહારાજ અમારામાં કંઈક કચાશ હશે, ખામી હશે, એટલે તમે અમને પાછા આ કપડાં પહેરાવો છો ગ્રહસ્થના. નહીં તો એવું વચન ન દાખો, નિસરા કૂપમાં કેમ નાખો. મહારાજ હવે અંધારિયા કુવામાં હું કામે નાખો છો, અમારી કંઈક ખામી હશે મહારાજ. પછી બોલિયા છે ભગવંત, એમ સમજશો માં તમે સંત. તમારામાં કઈ ખામી છે એવું સંતો તમે સમજશો નહીં. આજ કરવા છે કંઈક કાજ, નિશ્ચય માનો તમે મુનિરાજ. તમે પૂરા છો પરમહંસ, નથી તમમાં જગતનો અંશ. અમારે તમારા દ્વારા કંઈક કામ કરાવવા છે.
તમે પૂરા પરમહંસ છો, નથી તમામમાં જગતનો અંશ. આ જગતનો અંશ તમારા હૃદયમાં નથી. આ કોણ સર્ટિફિકેટ આપે છે? અંતર્યામી એવા swaminarayan ભગવાન. ઓ ભક્તો, આ ભક્તોના આપણે નામ લઈએ ને તોય આપણું અંતર પવિત્ર થઈ જાય. પ્રાતઃ સ્મરણીય આ બધા ભક્તો છે, એની કથા તો વારે વારે સાંભળવા મળે ને તોય આપણું અંતર પવિત્ર થઈ જાય, આપણને આમ તૃપ્તિ ન થાય એવા આ ભક્તો છે. મહારાજ પોતે એમ કહે છે કે તમમાં નથી જગતનો અંશ, અને ભગવાનમાં કેવા હેતવાળા. મહારાજ જ એમને સર્વસ્વ હતું. એવું મહારાજે એમને કહ્યું કે તમારા દ્વારા અમારે ઘણા કામ કરાવવા છે, એટલા માટે અમે મોકલીએ છીએ તમને પાછા. કે સાધુઓ છે પણ તમારા દ્વારા અમે તમે એ આશ્રમમાં રહીને અમારે કામ કરાવવા છે. આ પરમહંસોને મોકલા મહારાજે પાછા. એમાંથી કેટલાકે ઘરે આવીને પણ બ્રહ્મચર્ય પાળ્યું, સાંખ્ય યોગી જીવન ગાળ્યું. એમાંના હતા સુરાખાચર. મહારાજે એમને પત્ર લખ્યો. એ વખતે શ્રીજી મહારાજની ઉંમર 27 વર્ષની હતી, સંવત 1864ની સાલ. અને સુરાખાચરની એ વખતે ઉંમર હતી 26 વર્ષ. એમણે મનમાં સંકલ્પ કર્યો કે મહારાજે વસ્ત્ર ભલે બદલાવ્યા પણ અંતરથી ત્યાગી રહેવું છે, મહારાજ વિના બીજું આ હૃદયમાં પેશવા દેવું નથી, બ્રહ્મચર્ય વ્રત પાળવું છે. એમણે ઘરે આવી એમના ધર્મપત્ની શાંતાબાને વાત કરી કે મહારાજની આજ્ઞાથી હું આવ્યો છું, પણ મારા અંતરમાં એવો સંકલ્પ છે કે એકવાર ભગવું આ વસ્ત્ર શરીર ઉપર ઓઢ્યું છે અને બ્રહ્મચર્ય વ્રત જીવનભર પાળવું છે. ત્યારે એમના ધર્મપત્ની એમણે તો મહારાજનો કાગળ આવ્યો હતો, સુરાખાચર નીકળી ગયા હતા, ત્યારથી એણે સંકલ્પ કર્યો અને એ બહુ રાજી થયા અને કહ્યું કે મારા અંતરમાં પણ આ જ ઈચ્છા છે મારું મન પણ આ સંસારના સુખમાંથી ઉતરી ગયું છે. શાંતાબાની આ વાત નિર્ણય સાંભળી અને સુરા ખાચર પણ ખૂબ રાજી થયા. અને જીવનભર, ત્યારે શાંતાબાની ઉંમર હતી 22 વર્ષ, સુરા ખાચરની ઉંમર હતી 26 વર્ષ. એ સંસારમાં રહીને એમણે છેડા વ્રત રાખ્યું. એ swaminarayan ભગવાનના એક યતિ હતા. ખાલી વસ્ત્ર જ એમણે સફેદ પહેર્યા હતા. ભક્તો, આ કોઈ નાની સૂની વાત નથી. હજી 2-3 વર્ષ પહેલા એમને શ્રીજી મહારાજે વ્યસન છોડાવ્યા હોય અને એના અંતરમાંથી આ દોષો કાઢી નાખ્યા. આ swaminarayan ભગવાનનું ભગવાનપણું છે, એની દ્રષ્ટિ કેવી હશે? એટલે તો નિષ્કુળાનંદ સ્વામીએ જ્યારે સમય આવ્યા ત્યારે એ વર્ષા છે. આ swaminarayan ભગવાનનો પ્રૌઢ પ્રતાપ છે કે એના યોગમાં આવ્યા, જેની ઉપર એમણે દ્રષ્ટિ કરી એના અંતરમાંથી દોષો નીકળી ગયા. એક તમાકુનું ડાખડું કાઢવું ને એ કઠણ હોય છે, એક નાની એવી કુટેવ જાતી નથી, અને અંતરમાંથી આ દોષો નિર્મૂળ થઈ જાય. એટલે સ્વામી એવું લખ્યું કે સારો શક્કો બેસાયરો સુંદર, પ્રભુજી પ્રગટ થઈ, નિષ્કલંક કર્યા નારી નર, ઉત્તમ ઉપદેશ દઈ. એના યોગમાં આવ્યા એવા બધા ભક્તોને એવા ઉત્તમ કોટીના બનાવ્યા, નિષ્કલંક બનાવ્યા. કોઈ કાળે સુણી નહીં કાન, એવી રીતે આપે આણી લોક માહી અલૌકી નિદાન, આશ્ચર્ય પાયમાં પ્રાણી. મોટા મોટા દેવો એના ઇતિહાસો લખાયેલા છે, ઈશ્વરોના પ્રસંગો લખાયેલા છે કે સ્ત્રીયાદિકના યોગમાં આવી અને એનું પતન થયું હોય. જ્યારે આ સુરા ખાચર, આ ભક્તો એ સંસારમાં રહી અને એવા શુદ્ધ રહ્યા, એના હૃદયમાં ક્યારે બીજો સંકલ્પ ઉઠ્યો નથી. swaminarayan ભગવાનમાં એવા પ્રીતિવાળા.
આ swaminarayan ભગવાન એનો પ્રતાપ કેવો, એ મૂર્તિનો પ્રતાપ કેવો, કે એમાં જ એમણે હેત કર્યું, એના હૃદયમાંથી આ દોષો નીકળી ગયા. આ મહારાજની મૂર્તિ આવી છે, મહારાજનો પ્રતાપ આવો છે. અને સામે એવા શ્રદ્ધાવાન ઉત્તમ કોટીના એ ભક્ત કેવા કે એમના જીવનમાં આવું સ્વીકાર્યું અને એવી દ્રઢતા એના જીવનમાં રાખી. તો આપણા હૃદયમાં બસ મહારાજ તો આપણને મળ્યા છે, પણ આપણી તૈયારી એવી રાખીએ, આપણા હૃદયમાં એવો સંકલ્પ કરીએ કે મહારાજના ઉત્તમ કોટીના ભક્ત થવું છે. આને આ જન્મે કામ ક્રોધાદિક દોષો એમને ટાળી અને નિર્વાસનિક થઈ અને મહારાજના ધામમાં પહોંચવું છે. આ સુરા ખાચર એમનું કેવું ભવ્ય જીવન છે, મહારાજની કેવી કસોટીમાં એ પાસ થયા અને જીવનભર એમણે બ્રહ્મચર્ય વ્રત પાળ્યું અને પાછા સખા ભક્ત થઈને રહ્યા. આ સુરા ખાચર એમના ચરણમાં કોટી કોટી વંદન. નિષ્કુળાનંદ સ્વામીએ આપણી ઉપર બહુ દયા કરી છે કે ભક્ત ચિંતામણીમાં આવા સુંદર પ્રસંગો લખ્યા છે. એ પ્રકરણોમાં આપણે આજે કડીઓ ગાય. તમે બધા ભક્તો ભક્ત ચિંતામણીના પાઠ કરવાના નિયમ લીધા છે. આ ભક્ત ચિંતામણીમાં આ પ્રસંગો બધા આવશે ત્યારે એ ભાવ સાથે આપણે ગાશું ને તો જરૂર આપણા હૃદયમાં પણ મહારાજનો નિશ્ચય, મહિમા, પ્રીતિ એની અભિવૃદ્ધિ થશે. સહજાનંદ સ્વામી મહારાજ.